નમસ્કાર મિત્રો, વૈદકમ ઓર્ગેનિક ઇન્ડિયા. આપ જોઈ રહ્યા છો આ અડદની અંદર ઉર્જા જલ અને અન્નદ્રાવ્ય જે આપણે આગળના વિડીયોમાં બતાવ્યું હતું એ બનાવીને અત્યારે મસ્ત મજાનું છાંટીએ છીએ. તમે જો કોઈ લોકો ઉર્જા જલ અથવા તો અન્નદ્રાવ્યનો ઉપયોગ જો કરતા હોય તો કોમેન્ટમાં જણાવજો. સો ટકા પ્રાકૃતિક પદ્ધતિ ખેતી કરતા ખેડૂતોને ખાસ કરીને જણાવવાનું કે ઉર્જા જલથી બહુ સરસ મજાનું રિઝલ્ટ મળતું હોય છે અને એમની સાથે અન્નદ્રાવ્ય, અન્નદ્રાવ્ય એટલે કે બાફેલા ચોખા અને ગોળ નાખીને અન્નદ્રાવ્ય તૈયાર કરેલું હોય છે. જો કોઈ લોકો આ ઉપયોગ કરતા હોય તો ચોક્કસથી જણાવજો. આ મારું ફાર્મ છે અડદનું. નમસ્કાર.